Deputy Minister of Industries and Commerce Honourable Tongai Martin Mnangagwa અને સાથે સાથે ડેપ્યુટી મિનિસ્ટર અને Tourism and Hospitality Industry Zimbabwe Ambassador HE Mister Stella Nkomo અને ટોપ સેક્રેટરી સાથેનું પ્રતિનિધિ મંડળ 22-23 ઓગસ્ટ 2025ના રોજ સુરત પધારવાનું છે. એમની ટીમ છેલ્લા 4-5 દિવસથી આપણા સુરતમાં પધારી ચૂકી છે. ખાસ કરીને 60 જણાનો સ્ટાફ સુરતને આંગણે આપણો રાજદ્વારી મહેમાન બનીને ચેમ્બર ઓફ કોમર્સમાં એક ઐતિહાસિક ઘટના આપણા માટે કહેવાય કે ઝિમ્બાબ્વેના રાષ્ટ્રપતિ આપણી વચ્ચે આવી રહ્યા છે, ત્યારે એક મોટી ઓપોર્ચ્યુનિટી આપણા વચ્ચે છે કે જે બિઝનેસ આપણે કરી રહ્યા છીએ એ બિઝનેસ સાથે આપણે કેવી રીતે વેપાર વધારી શકીએ. સાથે સાથે આપણી વચ્ચે આપણા ચેમ્બર ઓફ કોમર્સના સેક્રેટરી ડીઝલભાઈ જરીવાલા અને આપણા ટ્રેઝરર મિતેશભાઈ મોદી, અનિલભાઈ.